જય કિસાન. હું ખેડૂત અગ્રણી તલાભાઈ ચૌધરી, સુઈગામ બનાસકાંઠાથી. તો હવે આ પૂરગ્રસ્તમાં સુઈગામ, વાવ, થરાદને ખૂબ પ્રમાણમાં નુકસાન થયું છે. કૃષિ મંત્રી આવીને ગયા, મુખ્યમંત્રી આવીને ગયા, અધ્યક્ષ ગુજરાતના આવીને ગયા, પણ ખેડૂતોને સહાય આજ દિવસ સુધીમાં 35 દિવસ થયા, પણ હજી સુધી સહાય ચૂકવવામાં નથી આવી. જો અગાઉના દિવસમાં સરકાર તો ખેડૂતોને સહાય નહીં ચૂકવે તો સુઈગામ, આ વાવ, થરાદ અને વિસાવદર વાળી થશે. સરકાર કોન ખોલીને સાંભળી લે. જય જવાન, જય કિસાન. કોંગ્રેસ અગાઉ માર્ગે નથી દોડતી, એ વિપક્ષનું કામ કરે છે. અને અમે ખેડૂત આગેવાન છો, અમે બિન રાજકીય છો, અમારે કોઈ કોંગ્રેસ ભાજપથી મતલબ નથી, પણ અમારે ખેડૂતોને સહાય આપવી પડે. જમીન ધોવાણ, પાક નિષ્ફળ સદંતર શું થાય બનાસકાંઠાની અંદર, તો ખેડૂતોને સરકારને સહાય આપવી જ પડે. મુખ્યમંત્રી, કૃષિ મંત્રી આવીને જ્યાં છે અને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ પણ આ બાબતે આવીને જ્યાં છે. અધ્યક્ષને પણ આ બાબતે જાણ કરી છે અમે, કૃષિ મંત્રીને પણ સોશિયલ મીડિયાના માધ્યમથી જાણ કરી છે, મુખ્યમંત્રીને પણ જાણ કરી છે, પણ સરકાર ટસની મસ નથી થતી અને ખેડૂતોને સહાય નથી ચૂકવતી. જો આગામી દિવસોમાં ન ચૂકવે તો ગુજરાતમાં પણ વિસાવદર વાળી થશે.